હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ ટેસ્ટી કાઠીયાવાડી ચટાકેદાર ઢોકળીનું શાક બનાવીશું. જ્યારે ઘરમાં કંઈ પણ શાક ના હોય ત્યારે તમે આ શાકને બનાવી શકો છો, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમને મારી દરેક કાઠિયાવાડી રેસીપી ગમે છે તો આ રેસીપી પણ ચોક્કસથી પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં ઢોકળીનું બેટર બનાવી લઈશું. તેના માટે આપણે એક મિક્સર જારમાં એક કપ ભરી અને ચણાનો ઝીણો લોટ ઉમેરી દઈશું. તેની સાથે આપણે બે કપ જેટલી છાશ ઉમેરીશું. તો એક કપ લોટ સામે આપણે બે કપ છાશ લેવાની છે. આ રીતનું કોઈક માપ આપણે વાટકીનું પણ સેટ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે આમાં બે ટુકડા આદુના અને બે મરચાં આ રીતના તીખા ઉમેરી દઈશું. અહીંયા હું મિક્સરમાં કરી રહી છું એટલે હું ખાંડ્યા વગર નાખી રહી છું, પણ જો તમે આને તપેલીમાં કે કોઈ પણ વાસણમાં મિક્સ કરતા હોય તો આદુ મરચાંની પેસ્ટ લેવી. સાથે બાકીના મસાલામાં મીઠું, હળદર, લાલ મરચું અને થોડું ધાણા જીરું નાખી આ બધી જ વસ્તુને ક્રશ કરી લેશું. હવે આપણે એક પેનની અંદર આ તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દઈશું. અહીંયા મારે નોનસ્ટિક પેન છે એટલે મેં તેલનો યુઝ નથી કર્યો, પણ જો તમારું નોનસ્ટિક પેન ન હોય તો તળિયે થોડું તેલ નાખવું અને પછી બેટર નાખવાનું. હવે બેટરને આ રીતે ચલાવતા રહીશું લગભગ ચાર પાંચ મિનિટો સુધી. તમે જુઓ, એકાદ મિનિટમાં જ આપણું બેટર ઘાટું થવા લાગ્યું છે. તો લગભગ ત્રણ ચાર મિનિટ બાદ આપણું બેટર કંઈક આ રીતનું થઈ ગયું છે. આ રીતનું એકદમ થીક બેટર થઈ જાય છે. ત્રણ ચાર મિનિટ બાદ આ રીતનું બેટર થઈ જાય એટલે આપણે આમાં થોડુંક તેલ નાખીશું, જેથી કરી એકદમ શાઇન આવે આ બેટરમાં. બરોબર રીતે પહેલાં તો મિક્સ કરી લેશું. તો તમે જુઓ કે આ રીતનું આપણું બેટર થઈ ગયું છે. આ રીતનું એકદમ થીક હોવું જોઈએ. બસ આ રીતનું થઈ જાય એટલે ગેસને બંધ કરી લેશું અને આને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. પ્લેટને થોડીક તેલથી ગ્રીસ કરી લેવાની, જેથી કરી ઢોકળી ઝડપથી અનમોલ્ડ થઈ જાય. હવે આપણે સ્પેચ્યુલાની મદદથી આ રીતે ઢોકળીને ફેલાવી દઈશું અને સાથે આપણે સ્પેચ્યુલા ઉપર થોડું તેલ પણ નાખીશું, જેથી કરી આપણી ઢોકળી છે તે ચીપકે નહીં અને આસાનીથી તમે આને સ્પ્રેડ કરી શકો. તો આ રીતે આપણે એકદમ સરસ રીતે ઢોકળીને સ્પ્રેડ કરીશું. ઢોકળી ઝડપથી ઠંડી પડવા લાગે છે એટલે ફટાફટ તમારે આને સ્પ્રેડ કરવાનું. તો લગભગ બે ત્રણ મિનિટ બાદ ઢોકળી ઠંડી થઈ ગઈ છે, તો આપણે આને આ રીતે નાના નાના ટુકડોમાં કટ કરી લેશું. તમે જુઓ, ખૂબ જ સરસ ઢોકળી તૈયાર થઈ છે અને આ ઢોકળી એકદમ પોચી બને છે. તમે એને આમનામ ખાવ તો પણ ખાવાની મજા આવે ને વઘારીને પણ બહુ જ સરસ લાગતી હોય છે. તમે જુઓ કેટલી સોફ્ટ બની છે. તો આ ઢોકળી ખૂબ જ સરસ છે અને એકદમ પોચી તૈયાર થઈ છે. તો આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. એના માટે આપણે ત્રણ ચમચી તેલ ગરમ કરી લઈશું. તેલ ગરમ થાય એટલે થોડીક રાઈ નાખીશું અને તેને ફૂટવા દેશું. ત્યારબાદ થોડી લસણની કળીઓ ઉમેરી દેશું, સાથે થોડું આખું જીરું અને હિંગ ઉમેરીશું.
હવે આપણે એકાદ ચમચી લસણની ચટણી ઉમેરી તેને સરસ તેલમાં સાંતળીશું. લસણની ચટણીની રેસીપી ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટન પર જોવા મળશે. હવે આપણે આમાં થોડુંક પાણી ઉમેરી દઈશું, જેથી કરી ચટણી દાઝે નહીં અને એકદમ સરસ સંતળાઈ શકે. કેમ કે તેલ આપણું ગરમ છે તો ચટણી દાજી જવાનો ચાન્સીસ રહે છે. તો આ રીતે થોડું પાણી નાખીને સાંતળવું અને જરૂર લાગે તેમ પાણી પણ ઉમેરી શકાય છે. તો મેં થોડું થોડું આમાં પાણી ઉમેર્યું છે, લગભગ બે ત્રણ ચમચી જેટલું. અને ચટણી આપણી ખૂબ જ સરસ સંતળાઈ ગઈ છે અને ખૂબ જ સરસ લસણની સુગંધ પણ આવવા લાગી છે. તો આ સમયે આપણે બાકીના મસાલા ઉમેરી દઈએ. સૌથી પહેલાં થોડી હળદર નાખી દઈએ, થોડું ધાણા ધાણાજીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને તેને બરોબર રીતે મિક્સ કરી લેશું. અત્યારે આ મસાલાની ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. મસાલા આ રીતે સંતળાઈને તેલ છૂટું પડવા લાગે એટલે આપણે આની અંદર એક કપ ભરીને છાશ ઉમેરી દઈશું અને અડધો કપ પાણી ઉમેરી દઈશું. અહીંયા છાશ મીડિયમ ખાટી છે એટલે મેં થોડું પાણી નાખ્યું છે. જો મોળી છાશ હોય તો ખાલી છાશમાં પણ બનાવી શકાય છે. હવે રસાને બરોબર મિક્સ કરી આને ઢાંકી થોડીવાર ઉકળવા દેશું, લગભગ બે મિનિટ સુધી. બે મિનિટ સુધી આ ઉકળી ગયું છે અને તમે જુઓ તેલ પણ ઉપર આવી ગયું છે. તો આપણે જે બનાવેલી ઢોકળી હતી તે આની અંદર ઉમેરી દઈશું અને થોડી ઢોકળીને આપણે ટુકડા કરી એટલે કે આ રીતે મેશ કરીને નાખીશું, જેથી રસો ઘાટો બને અને શાક તમારું ખૂબ જ સરસ તૈયાર થાય. તો આ રીતે બે ત્રણ ઢોકળીને મેં તોડીને નાખી છે અને બરોબર રીતે આને મિક્સ કરી લેશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને થોડી વાર ચડવા દઈશું, લગભગ બે ત્રણ મિનિટ સુધી. બે ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જુઓ કે ખૂબ જ સરસ શાકમાંથી તેલ છૂટું પડ્યું છે. તો હવે આપણે આમાં ફ્રેશ ધાણા ઉમેરી દઈશું અને બરોબર રીતે મિક્સ કરી લેશું. તો ખૂબ જ સરસ અને સરળ રીતે આપણું કાઠીયાવાડી ઢોકળીનું શાક તૈયાર છે. તમે પણ એકવાર જરૂરથી બનાવો અને કોમેન્ટમાં જણાવો તમને આજની આ રેસિપી કેવી લાગી.